પિતાએ ઠપકો આપતા યુપીની ઘરેથી નીકળી ગયેલી યુવતીની મદદે આવી 181 મહિલા હેલ્પલાઇન ટીમ. યુપી પોલીસનો સંપર્ક કરી અભયમ ટીમ દ્વારા યુવતીના પિતાને જાણ કરાઈ. તારીખ 26/7/2024ના રોજ સાંજના અરસામાં અંજાર વિસ્તારમાંથી એક જાગૃત નાગરિકે 181 મહિલા હેલ્પલાઇન પર કોલ કરી જણાવ્યું કે એક યુવતી 3થી 4 કલાક ભટકી રહી છે. મહિલાની મદદ માટે 181 ટીમ બોલાવી. કોલ આવતાની સાથે જ 181 ટીમના કાઉન્સલર બારડ નિરૂપા તેમજ મહિલા પોલીસ કોન્સ્ટેબલ દુર્ગાબેન તાત્કાલિક ઘટના સ્થળે અંજાર દોડી ગયા હતા. 181 ટીમે પીડિતા સાથે વાતચીત કરી. પીડિતા પોતાનું નામ જણાવ્યું, બીજી કોઈ માહિતી આપી રહ્યા ન હતા. તેથી 181 ટીમે પીડિતાને પોતાનું નામ પણ ખોટું જણાવી રહ્યા હોય તેવું 181 ટીમને જાણવામાં આવ્યું. તેથી 181 ટીમ પીડિતાનું વધારે કાઉન્સેલિંગ કરી પીડિતાને 181 ટીમે વિશ્વાસ અપાવ્યો કે અમો તમને મદદ કરીશું. ત્યારબાદ પીડિતા યુપીના મેજાના ક્લોથી વિસ્તારના વતની છે અને પીડિતાએ જણાવ્યું કે મારી મિત્રતા એક પુરુષ સાથે હતી. એ પુરુષે મને ફોન પણ આપ્યો હતો, જેની જાણ મારા પિતાને થતાં મારા પિતાએ મને ખૂબ જ વઢ્યા, એટલે હું ઘરેથી કોઈને જાણ કર્યા વગર નીકળી ગઈ છું. પીડિતાને 181 ટીમે સમજાવતા પીડિતાને અહેસાસ થયો કે આવી રીતે ઘરેથી નીકળી ના જવાય. પીડિતાએ તેઓના ઘરે જવા જણાવતા 181 ટીમે પીડિતાના રહેઠાણ વિસ્તારમાં આવતું પોલીસ સ્ટેશન મેજા પોલીસ સ્ટેશનમાં પીડિતાની માહિતી આપી પીડિતાની ગુમ નોંધની સાદી અરજી થાય એવું જણાવ્યું. પોલીસ સ્ટેશનથી પીડિતાના પિતાનો સંપર્ક કરી પીડિતા બેન સાથે વાતચીત કરી પીડિતાને તેના પરિવાર લેવા માટે આવે ત્યાં સુધી પીડિતાને આશ્રય તથા વધારે કાઉન્સેલિંગ માટે વન સ્ટોપ સખી સેન્ટરમાં આશ્રય આપવામાં આવ્યો છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.